હેલો મિત્રો, કેમ છો? મજામાં? દિવાળી આવી ગઈ છે, એકદમ મસ્ત મસ્ત આપણે દિવાળી માટે નાસ્તા બનાવવાના છે. તો નાસ્તા માટે આજે મારે ભાઈને ખાવી છે સફેદ પૂરી ચા જોડે. સફેદ પૂરી બનાવવા મેં અડધી વાટકી મેંદાનો લોટ લીધો છે, અડધી ચમચી મીઠું નાખું છું અને મેંદાનો લોટ ભારે ના પડે એટલે થોડી એવી આપણે હિંગ નાખવાની છે. બે ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે, ગરમ કરી દીધું છે. હાથથી લોટને મોણવાળું કરી દેવાનું છે સરસ મજાનું. લોટના અંદર મોણ સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર ગરમ કરેલું દૂધ લીધું છે, થોડું થોડું દૂધ નાખી અને મસ્ત મજાનું લોટ ગુંદી લેવાનો છે. મેદાનો લોટ છે, મસ્ત જોર આપી અને ગુંદવાનો. જેટલો તમે સરસ મજાનો લોટ ગુંદશો એટલી જ તમારી પૂરી મસ્ત થશે. તો થોડું થોડું આવી રીતે દૂધ લેતું જવાનું છે અને લોટ બાંધી અને રેડી કરી દેવાનો. લોટ મેં મસ્ત મજાનો ગુંદી અને રેડી કરી દીધો છે. આટલા લોટના અંદર આપણે કપ ભરેલું દૂધ ગયું છે. હવે આને દસ મિનિટ રેસ્ટ આપશું. લોટ મસ્ત આપણો મુલાયમ થઈ ગયો છે. લોટની આપણે આવી રીતે પહેલાં ગુલ્લું કરી લેવાનું છે, મોટી રોટલી વણી લેશું. મેં આવી રીતનું મેદાના લોટનું અટોમણ લીધું છે. ભાઈ માટે બનાવવાનું છે, એકદમ સ્પેશિયલ બનાવવાનું છે. એટલે મિત્રો મેં ભાઈ માટે બનાવું છું, પણ તમે આ તહેવારો બનાવી શકો છો. દિવાળીના તહેવારોના અંદર બાળકો માટે આ પૂરી બહુ જ સરસ લાગશે. છોકરાઓને એકવાર જરૂરથી બનાવજો, મસ્ત લાગશે. અને મારો વિડીયો સારો લાગે પૂરું જોયા પછી તો મને એક લાઈક કરજો. આપણે આવી રીતે મોટી રોટલી બનાવી દેવાની છે મસ્ત મજાની. એકવાર અટોમણવાળી કરીને એટલે રોટલી મસ્ત વણી જાય. એકદમ પતલી રોટલી બનાવવાની છે. આપણી રોટલી સરસ મજાની મોટી થઈ ગઈ છે. તમે જોઈ શકો દૂધનો લોટ બાંધ્યો છે આપણે, એટલે એકદમ સફેદ છે. હવે આપણે કાંટાવાળી ચમચી લેવાની છે. આ ચા કોફી જોડે ખાઈ શકાય એવી બનાવવાની છે આપણે, એટલે ફૂલવા નથી દેવાની. પંદરથી વીસ દિવસ સુધી તમારે બનાવેલી બહુ જ સરસ રહેશે. આપણે આવી રીતના એક સરખા બધા કાંટાવાળી ચમચીથી શેપ પાડી દઉં છું. કોઈ પણ જાતનું એક વાસણ લેવાનું આવી રીતના કાંટાવાળું વાટકી, તમને જેવો શેપ ગમતો હોય એવું. પછી એને આવી રીતે કટ કરી દેવાની છે.
જે વધારાનો એક્સ્ટ્રા લોટ છે એમાંથી પાછી આપણી રોટલી બનાવી દેવાની. આપણે આવી રીતના થાળીના અંદર લઈ લેશું અને આને પાંચ મિનિટ સુધી, પાંચથી દસ મિનિટ આવી રીતના વાયરે વાયરો લાગવા દેશું. બધી જ રેડી કરી પૂરી વણી અને રેડી કરી દીધી. તમે તમારા પરિવાર માટે ઓછી વધારે કરી શકો છો. કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. મસ્ત તેલ ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે એક એક કરી અને અંદર પૂરી નાખી દઈશું. આપણે દૂધનો અને ઘીનો ઉપયોગ કરી અને પૂરી બનાવી છે અને બહુ જ સરસ લાગે છે ટેસ્ટના અંદર. ચા જોડે તો બહુ જ મસ્ત લાગશે. આ પૂરી આપણી મસ્ત તરાઈ અને રેડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને કાણાવાળા ચાયણાના અંદર નિકાળ દેવાની છે. સેમ પ્રોસેસથી બધી જ બનાવી દઈશ. પૂરી બધી તરાઈ અને રેડી થઈ ગઈ છે. હવે મસ્ત મજાની ચા જોડે હું સર્વ કરીશ. ભાઈ માટે બનાવી મસ્ત મજાની ગરમા ગરમ ચા. પૂરી મસ્ત સજાવીને આપું છું. મારો વીડિયો બી સજી જાય અને ભાઈ બી ખુશ થઈ જાય. ચા અને પૂરી આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે.